હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં? Good morning. તો આજે સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ગાઈસ. તો એ તો ઊંઘીને ઉઠી ગયા છે, નહીં નાવા ગયા છે, તો નહીં આવી ગયા. હવે તો અમે નીચે જઈએ, પછી કપડાં પણ વારવાના છે. કાલના એવા એવા છે, તો વારી દઉં કપડાં બી.
તો ગાઈસ, નીચે જઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ ગાઈસ. 8 તો વાગી ગયા છે આજે. તો જો ગાઈસ, હવે બતાવું શું બનાવ્યું છે. તો સાંજની ખીચડી હતી એટલે વઘારી દીધી, નાસ્તામાં એ જ ચાલશે.
ગાઈસ, નાસ્તો તો લઈ દીધો.
તો ચલો ગાઈસ, નાસ્તો કરવા.
મમ્મી ઉપર કપડાં સુકવવા ગયા, તો નાસ્તો કરી લઈએ. હવે જઈએ છીએ દુકાને. તો ગાઈસ, ફાઇનલી દુકાને તો આવી ગયા. એ રેપિડોમાં જવા માટે બેગને એવું લઈને આવ્યા. તો હવે રાઈડ મળે તો એ રેપિડોમાં જઈશે ગાઈસ. ઉંદરનું પિંજરું છે અહીંયા છે ને, દરરોજ મૂકે ને ગાઈસ, તો દરરોજ ઉંદર આવી જાય. ખબર નહીં ક્યાંથી આવે. બધું ફીટ છે ને, તો બી ઉંદર આવી જાય દરરોજ.
તો ગાઈસ, હવે કચરા પોતું ને એવું બધું કરી દઉં, પાણીને એવું બી કરી દઉં. તો ગાઈસ, કચરા પોતું કરી દીધું, દીવાબત્તી પણ કરી દીધું, મકડાને એવું બી બહાર લટકાવી દીધું ને બહાર બી કચરો વરાઈ જવો. કચરો વાળવા વાળી આવી હતી ને તે બહાર બી કચરો વાળી દીધો. અને આ બેઠા છે, ફોન ચાર્જિંગમાં મૂકીને રેપિડોમાં જવું છે પણ પંખો તો મેં ચાલુ કર્યો તો પોતું કર્યું તે સુકાઈ જાય એટલા માટે મેં ઠંડી લાગે છે. બસ ઠંડી ચડી ગઈ.
તો ગાઈસ, આજે તો એટલા બધા કસ્ટમર આવતા હતા ને તે સવારનો વ્લોગ ઉતારવાનું મળ્યું જ નહીં, ટાઈમ જ નહીં મળ્યો ગાઈસ. એટલે હમણાં વ્લોગ ઉતાર્યો. સવારે એટલા બધા આમના પેલું ચાલે છે ને ઇલેક્શન કાર્ડનું, એટલે બધા બહુ જ ઝેરોક્સો ને એવું બધું કરાવવા માટે આવતા હતા. અને પપ્પા ને મમ્મી ગયા છે સામાન લેવા માટે, ગિફ્ટોનું ને એવું બધું સામાન લેવા માટે, એવું બધું બહુ લેવા આવે બધા, એટલા માટે ગયા છે સામાન લેવા લાલ દરવાજા. તો હવે એ બેન આવતા જ હશે ગાઈસ.
તો ગાઈસ, પપ્પાને સામાન લેવા ગયા હતા તો નારિયેલ બી લઈને આવ્યા. તો ગાઈસ, મેં પીવું છું નારિયેલ. ને આ જો સામાન પણ બધો લઈને આવ્યા અલગ અલગ. તો ગાઈસ, બધી પ્રાઇસ તો લખી દીધી છે, હવે ગોઠવવાનું છે તો બધું ગોઠવું પછી શાંતિથી નારિયેલ બારિયેલ પીને પછી.
જો ગાઈસ, સામાન ગોઠવી દીધો છે, લાયા તેને બધું ગોઠવતી હતી તો હમણાં ગોઠવી રહી ગાઈસ, બધું ગોઠવી દીધું તો તમને બતાવો ગાઈસ.
જો આ બધા સ્ટીકરો ને એવું બધું લાયા હતા એ અહીંયા ગોઠવી દીધું. આ બધી બોલ પેન ને એવું અહીંયા ગોઠવી દીધું. પછી આ બધું ઇરેઝર ને એવું બધું અલગ અલગ લાયા હતા એ ત્યાં ગોઠવી દીધું. પછી આ કિચનો, પછી આ કીટો બધી અલગ અલગ, પછી આ ઘડિયાળ ને આ બોટલ ને એવું બધું લાયા હતા એ બધું ગોઠવી દીધું ગાઈસ. સામાન તો બહુ લાયા પણ દેખાતું નહીં દુકાનમાં કે સામાન લાયા હોય ગાઈસ.
તો ગાઈસ, પપ્પા બી આજે મોડું ખાધું હતું, તેમના નથી ખાવું એટલા માટે મમ્મી ટિફિન લઈને આવ્યા હતા, તે કાઢે છે, અમારે ઘરે લઈને જવું છે એટલા માટે.
ઘરે જવા નીકળી ગયા અમે, હવે ઘરે જઈએ વહેલા વહેલા. શું ગયા?
બંધ કરને.
ઘરે જવા નીકળી ગયા અમે, હવે ઘરે જઈએ વહેલા વહેલા. શું ગયા?
બંધ કરને.
ઓય, ધીમે ધીમે ચલાવો, એવું નહીં કરવાનું હોય. ઓય ઓય ગાઈસ, એમના ગાય આગળ આવી જાત. રાતે ગાયો બહુ નીકળે ગાઈસ. હમણાં ગાય આગળ જ આવી જાત, બાઈક આગળ. બધે બધે ગાયો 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 જ છે. કેવું આ બધું પડીને તે કેવું વિડીયોમાં બી ઝાકું ઝાકું દેખાય. તો ગાઈસ, ઘરે જઈને મળીએ.
તો ગાઈસ, દુકાનેથી આવીને ખાઈ લીધું. ખાઈ બઈને પછી વાસણ બાસણ બધું ઘસી દીધું. વાસણ તો થોડાક જ હતા એટલે વાસણ ઘસી દીધા. હવે ઉપર આવી છું. ઉપર આવીને કપડાં છે થોડા વારવાના, એ વારી દઉં ગાઈસ. થોડાક જ છે કપડાં. તો ગાઈસ, હવે આપણો વ્લોગ અહીંયા પૂરો કરીએ ગાઈસ. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો છે તે લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Good night guys, bye.